હેલો મારી યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ. આપણે હવાર પડી ગઈ છે, તો સવારે અત્યારે નાહવા ગયો તો હું, તો અત્યારે વાગ્યા છે સાડા દસ.
There. Subscribe to my channel. And also press this bell icon.
તો હવે નાહી ધોઈને હું તૈયાર થઈ ગયો છે, હવે બસ ટી શર્ટ પહેરવાનું છે ખાલી. તો જો આ બાથરૂમ છે અહીંયા, આ મારું મકાન છે જો. તો હવે આપણે નાહી ધોઈને અત્યારે આગળ આવું કપડાં બપડા પહેરીને ક્યાંક બપોર પછી વિચારું છું અત્યારે તો હું કઈ જગ્યાએ જાઉં. બપોર પછી લોકેશન આપણે નવું ગોતશું ને તે જગ્યાએ જાઉં ને તો કેવું છે કેવું નહીં ત્યાંનું હું તમને લોકેશન પણ બતાવી દે કઈ જગ્યાએ જવું ક્યાં નહીં. તો અત્યારે તો જો નાહી ધોઈને તૈયાર થયો છું, હજી તો કપડાં પહેરવાના બાકી છે. આ ઝૂલો છે જો. તો હવે જો અહીંયા આપણી સ્પ્લેન્ડર પડી છે, સ્પ્લેન્ડર લઈને હવે ક્યાંક નીકળશું બપોર પછી કઈ જગ્યાએ જવું. આ મારી રૂમ છે, જુઓ આ રૂમ છે મારી. તો હવે કપડાં પહેરીને ક્યાંક વિચાર્યું, ઠીક છે. બપોર પછી આપણે મળ્યા ત્યાં જે જગ્યાએ જવાનું છે ને એ લોકેશન હું તમને બતાવી દઈ. જો ગાઈસ, હવે ટી શર્ટ પહેરી લીધું છે, તો હવે આપણે જવાનું પ્લાનિંગ કરવી છે હવે ક્યાંક. તો જો આ બિલ્લા પણ લઈ આવ્યા છે ક્યાંક, જેમ કે ગઈકાલે મેં વ્લોગ મૂક્યો તો આખો, તે લાઇક શેર કરો અને એ વિડીયો જોયો છે તમે તો જઈને મારી ચેનલમાં ચેકઆઉટ કરો અને તમને એ વિડીયો ફૂલ વિડીયો મળી જશે. તો જો આ છે બિલ્લા જે લઈને આવ્યા છે વાડીએથી, તો તમે જુઓ અને એ વિડીયો જોયો હોય ને તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. શેર કરો એ વિડીયોને, લાઇક કરી દેજો અને જેમ બને ને એમ ચેનલને આગળ વધારો, ઠીક છે. તો ચાલો હવે મળીએ આપણે બપોર પછી, કારણ કે ક્યાંક જવાના છે ને નવું લોકેશન ગોતીને, તો ત્યાં જઈશું અને ત્યાંનો વિડીયો બનાવીશું આપણે, ઠીક છે. હેલો ગાઈઝ, જો જેમ કે અત્યારે હું હવે નીકળી ગયો છું, તો અગિયાર વાગ્યા છે અત્યારે અને અત્યારે થોડું કામ આવી ગયું છે, તો સવારમાં જાઉં છું લીલિયા, મોટા લીલિયા જાઉં છું. તો બપોર પછી આપણે વિચારશું કઈ જગ્યાએ જવાનું. તો અત્યારે તો હું નીકળું છું ત્યાંથી, હું આવીને પાંચ તો બપોરના ચાર જ વાગી જાય રોંઢાના. તો હવે ત્યાં આવીને બપોર પછી વિચારશું કઈ જગ્યાએ જવું. તો હવે મળીએ આપણે બપોર પછી, ઠીક છે. તો ત્યાં સુધી બાય બાય. હેલો ગાઈસ, કેમ છે બધાને? સારું? તો આપણે જે અત્યારે તો હું આવ્યો તો મોટા લીલિયા, મેં તમને કીધું હતું ને કે હું બપોર પછી ક્યાંક જવાનો છું, નાનું નવું લોકેશન હું તમને બતાવીશ અને કઈ જગ્યાએ કઈ મંદિરે જવાનું છે. તો આપણે મંદિરે આવ્યા છીએ અત્યારે ફરવા. તો મંદિર આપણે મોટા લીલિયાથી ને વાઘણિયા જ આવીને એની બેયની વચ્ચે આવે છે. વાઘણી આપણે મોટા લીલિયાથી આવીને તો ત્યાંથી ત્રણ ચાર કિલોમીટરની અંદર આવે છે. તો જો હું તમને ચાલો અંદર જઈને તમને એનો પણ અંદર જઈને હનુમાન દાદાનું જે મંદિર છે એનો વ્યૂ બતાવી દઉં તમને. તો ચાલો આપણે જો અંદર જાવી છે અત્યારે.
જો અત્યારે આપણે જો અંદર આવ્યા છે, હવે પાછળનો કેમેરાથી હું તમને વ્યૂ બતાવી દઉં. તો જુઓ તમે પણ કેવું મંદિર પ્રખ્યાત છે. અહીંનું મંદિર આ પ્રખ્યાત છે, જે વાઘણિયાનું મંદિર કહેવાય આને. જે આપણે આ મોટા લીલિયાથી વાઘણિયાની વચ્ચે આવે ને ત્રણ ચાર કિલોમીટરની અંદર તે તે કહેવાય. જો આ મંદિર છે, હું તમને પાછલા કેમેરાનો પણ વ્યૂ બતાવી દઉં, કારણ કે તમે કેટલો મસ્ત લાગે છે. જો બહુ મસ્ત મોટી જગ્યા છે અહીંયા. અને જો કેટલી મોટી જગ્યા છે છે ને. આનાથી પાછળ આપણે વ્યાજ આવીને તો અહીંયા આ બધી વાડીઓ આવી જાય છે. બાકી આવડી આ જે આ મંદિર છે ને, મંદિરની જગ્યા છે આવડી આ બધી. જોવો છો ને, આ બધી મંદિરની જગ્યા છે જે રોડ કાંઠે આવેલું છે. આપણે વાઘણિયાથી ને મોટા લીલિયા જ આવીને બેયની વચ્ચે આવે ત્રણ ચાર કિલોમીટરની અંદર. તો અંદર જઈને તમને વ્યૂ બતાવી દઉં. આજે હનુમાન દાદાની મૂર્તિ છે ને તેનું વ્યૂ બતાવી દઉં તમને. આ કૃપાળુ હનુમાન જે મંદિરનું નામ છે ને એ જોવો છો ને, આ હનુમાન દાદાનું મંદિર છે જે છે. હા, આટલામાં બહુ મસ્ત, આ બહુ પ્રખ્યાત છે મંદિર. જોવો છો ને, જે આ મંદિર છે, આ છે ને જે જગ્યા ઉપર, એ જગ્યા બહુ મોટી છે ને. અંદરનું મેં તમને લોકેશન બધું બતાવ્યું, બધો વ્યૂ બતાવ્યો. તો આ રીતનું મંદિર છે. અને અહીંયા હું હવે દર્શન તો મેં કરી લીધા છે, તો હવે આપણે અહીંથી નીકળીએ. અને જો આ જગ્યા મેં તમને બતાવ્યું ને પાછલા કેમેરાનો વ્યૂ, એ આ બધી જગ્યા છે. જુઓ આ છે મંદિર અને આ છે એનો આ જે રસ્તો નીરો છે ને, અહીંથી આપણે બહાર નીકળવાનો રસ્તો છે. હવે નેક્સ્ટ બ્લોકમાં મળશું. હવે આગળની આપણે જગ્યા ગોતશું, ક્યાંક ચેકઆઉટ કરશું કે કઈ જગ્યાએ કેવો સારો વ્યૂ આવે, કેવો નહીં, કઈ જગ્યાએ જવું છે એ તમને આવતા બ્લોકમાં જોવા મળશે. ત્યાં હવે મળશું આપણે નેક્સ્ટ બ્લોકમાં. ત્યાં સુધી બાય બાય.